1971માં યુદ્ધમાં આર્થિક સ્થિતિ કેવી હતી?
મોંઘવારી તો ઓછી જ હતી.
પાકિસ્તાનીઓએ બોમ્બ નાખ્યા હતા તો અહીંયા યુદ્ધનો તમને પ્રમાણ મળ્યો?
ત્યારે બધે અંધારપટ થઈ ગયો હતો. અમારે બધા આ દિવાલો તો ઠીક છે, પણ આ બારીના તિરાડો હોય ન્યાય કાગળિયા છોડવા પડ્યા, તો બહુ ઉપાધિ જેવું હતું.
તો એ 71ના યુદ્ધથી અત્યારે શું હારું હારું થયું, વધ્યું, શું કામ થયું?
પ્રગતિ થઈ અત્યારે તો. મોંઘવારી બહુ, પણ પૈસા દેતી વસ્તુ મળતી સારી ન મળે, ચોખ્ખી ન મળે. અને ઘીનું તો નામ જ સુકાઈ ગયું, ક્યાંય નામ ઘીનું નથી આવતું. અને એ વખતે ઘી મળતું હતું 50 રૂપિયા જોઈએ એવું હારામાં હારું.
તો નમસ્કાર દર્શકો, મારું નામ છે મનીષ સરૈયા, હું જુનિયર રિપોર્ટર સ્વતંત્રતા ભારત સમાચારમાં. તો આજે આપણે ઇન્ટરવ્યૂ લેશું નરસિંહભાઈ સરવૈયાનો. તો ચલીએ ઇન્ટરવ્યૂ સ્ટાર્ટ કરીએ. તો નરસિંહભાઈ સરવૈયા, 1971માં યુદ્ધમાં આર્થિક સ્થિતિ કેવી હતી? 71.
1971માં સારી એવી હતી, બહુ નબળી ને, પણ આમાં જોઈએ તો મોંઘવારી તો ઓછી જ હતી, સમજ્યા? અને સારી એવી સ્થિતિ હતી.
અને ત્યારે પાકિસ્તાનીઓએ બોમ્બ નાખ્યા હતા તો અહીંયા યુદ્ધનો તમને પ્રમાણ મળ્યો તો કઈ દેખાયું હતું?
હા, ત્યારે બધે અંધારપટ થઈ ગયો હતો. અમારે બધા આ દિવાલો તો ઠીક છે, પણ આ બારીના તિરાડો હોય ન્યાય કાગળિયા છોડવા પડ્યા હતા. બહાર પ્રકાશ આવવા ન દેવાય એવું હતું.
તો આ પાકિસ્તાની મિલિટરી વસ્તુઓ હતા ત્યારે એડવાન્સ હતા, તો તમને દેખાતા હતા એ વસ્તુ અને આવતા હતા તો તમારે ગામડેમાં લાઈટ?
ગામડામાં તો બહુ ઉપાધિ જેવું હતું, પણ ગામડામાં તો રાત્રે કોઈ ખબર જ ન પડે કે ગામડું છે એમ. લાઇટ તો એ વખતે નહોતી ગામડામાં આપણે, એટલે કોઈ પ્રશ્ન જ ન હોય. હા,
તો એ વખતે ગામડામાં જે ભરવાડ, માલધારી એ બધા હતા, એ ગાયનું અને ભેંસો ક્યાં રાખતા હતા યુદ્ધ પછી?
એ બધા એને જોકું હોય એમાં જ રાખતા હતા બધા.
તો અત્યારે જે થયું છે ઓપરેશન સિંદૂર, એના જેવું જ થયું હતું?
હા, એવું થયું હતું, બહુ ભયંકર થઈ ગયું, બહુ જ ડર તો બહુ બહુ લાગતો ડર.
કઈ રિઝલ્ટ આવ્યું હતું એનું કે આનું મોંઘવારી વધી ગઈ હતી, એવું કઈ થયું હતું?
એવું તો ધીરે ધીરે થાય ને એમ.
તો તમને ગમ્યું તો એવું બધું કે એવું થાય? તમે કેવી રીતે આ બચી રહ્યા?
એવું કઈ થોડું ગમે આપણને, સમજ્યા? એવું તો ના જ ગમે ને, પણ બસવાને તો અમારે બીજો કોઈ ઉપાય, દિવસે અમારે કોઈ ચિંતા નહોતી, રાત્રે જ ઉપાધિ થતી, કારણ કે ત્યાંથી પાકિસ્તાન નજીક જ પડે ગામડેથી, એટલે એ ઉપાધિ એ થતી.
તો તમે ત્યારે કેટલા વર્ષના હતા?
હું માનું ને કે 30 વર્ષ કાઢી નાખો એટલે 50-60 વર્ષ, 50 વર્ષનો ખરો, 45-50.
તો તમે કેટલું ભણ્યા છો?
ભણ્યો તો સાધારણ ભણેલા, ચાર ચોપડી જ ભણ્યો છું.
તમે યુદ્ધ થયું હતું ત્યારે કામ બામ કરતા હતા કઈ?
હા, કામ કરતો ત્યારે હું સુરત હતો.
સુરતમાં હતા?
હા, સુરતમાં હતા. અને સુરતમાં ત્યારે હીરાનું હું તો પણ હું પેલા મિસ્ત્રી કામ કરતો હતો, લાકડાના ખોખા બનાવવાના એ કામ કરતો ત્યારે.
તો ત્યાંમાં મોંઘવારી વધી ગઈ હતી, તો કોઈને અનાજ મળતું હતું ખાવા માટે બી?
અનાજનું તો તકલીફ તો રહેતી જ હતી, કારણ કે એ વખતે બહુ પ્રગતિ નહોતી. પ્રગતિ એટલે કોઈ આ જિલ્લામાંથી પહેલા જિલ્લામાં અનાજ નહોતું જતું, એટલે એટલી તકલીફ તો રહેતી હતી.
તો તમે અમદાવાદમાં કેમ આવ્યા? અહીંયા તમને શું સારું લાગ્યું?
અમદાવાદમાં આવવાનું કારણ એક જ કે અહીંયા સુરત કરતાં સારું એવું રહેવાની સગવડતા સારી, પછી ધંધાનું સારું, બહુ માણસો આર્થિક રીતે સારું, બહુ સારું આવ્યું, એટલે અમે ત્યાંથી અહીંયા આવ્યા.
તો તમને શું એવું લાગે છે કે 1971ના યુદ્ધથી અત્યારે શું સારું સારું થયું, વધ્યું, શું કામ થયું?
71થી કેટલી પ્રગતિ થઈ અત્યારે તો કોઈ માપની પ્રગતિ થઈ અત્યારે. એટલે આ બધા જોયો તો આ યુદ્ધના સાધનો જે છે એ નહોતા એ વખતે, અટાણે કેટલા વિકસી ગયા છે. હા,
તો કેટલી થતી હતી?
કમાણી એમાં એ વખતે મારે રોજે રોજ માથે 50 રૂપિયા રોજમાં હતું, પણ 50 રૂપિયામાં 8 રૂપિયા મેં રૂમ ચાલુ કરીને ત્યારે 8 રૂપિયા ઘઉંનો ભાવ હતો, બાજરીના 8 રૂપિયા હતા, ચોખાના 10 રૂપિયા હતા. આ 20 કિલોનો ભાવ છે. અને સિંગ તેલ 10 રૂપિયાનો 2.5 કિલો આવતો પ્યોર સિંગ તેલ, એટલે 50 રૂપિયા 100 જમણનું કામ હતું, એટલે પોવાણ થાય.
તો આ આખરો સવાલ છે કે એ સમયમાં અને આ સમયમાં શું ડિફરન્સ છે?
ડિફરન્સ જો આવક ઓછી હતી એમ મોંઘું હતું, બધું વસ્તુ બરાબર હતી. અત્યારે મોંઘવારી બહુ, પણ પૈસા દેતી વસ્તુ મળતી સારી ન મળે, ચોખ્ખી ન મળે. અને ઘીનું તો નામ જ સુકાઈ ગયું, ક્યાંય નામ ઘીનું નથી આવતું. અને એ વખતે ઘી મળતું હતું 50 રૂપિયા જોઈએ એવું હારામાં હારું, અને અત્યારે એ નામ ઘીનું તો લેવાતું જ નથી, નજરે નથી થતું.
હા, તમારું ફર્સ્ટ ઇન્ટરવ્યૂ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમામ વ્યક્તિઓને શેર કરજો કે એટલે હું થોડોક મને સારું લાગે અને મને વધવામાં મદદ મળે, સપોર્ટ મળે. તો હું જુનિયર રિપોર્ટર, સ્વતંત્રતા ભારત સમાચારમાં.
હા.